ગુજરાતી વાર્તા સાંભળતા પહેલા આ ચેનલને Subscribe કરવાનું ભૂલશો નહીં. એક નાનકડા ગામનું નામ હતું સુખાપુર. નામ તો સુખાપુર, પરંતુ ગામમાં મોટું દુઃખ હતું. ગામનો કૂવો સુકાઈ ગયો હતો. પાણી ના હોવાથી ખેતી પણ ઘટી અને માણસોમાં ઉદાસીનતા વધતી ગઈ. બધા લોકો કહેતા, હવે તો ગામ છોડવું પડશે, અહીં જીવવું મુશ્કેલ છે. પરંતુ ગામમાં એક યુવાન રહેતો, ગોરધન. તેને ગામ છોડવાનું માન્ય જ નહોતું. તે કહેતો, ગામ આપણું છે, પાણી પણ આપણે જ લાવશું. બધાએ તેને વેડફેલો પ્રયત્ન ગણાવ્યો, પણ ગોરધન એકલો જ રોજ નવા કૂવાના સ્થળો શોધવા જતો અને જમીનનું નિરીક્ષણ કરતો. એક દિવસ તેને ગામના બહાર એક જૂની માટીની સુગંધ આવી. તેને લાગ્યું કે જમીનની અંદર પાણી હોવાની ચાન્સ છે. તે ખોદવા લાગ્યો. સવારે શરૂ કરેલું કામ સાંજ સુધી ચાલ્યું, છતાં પાણી ન મળ્યું. પરંતુ ગોરધન હિંમત હાર્યો નહીં. તે બીજે દિવસે ફરી ગયો, ત્રીજે દિવસે પણ. ગામવાળાઓએ મજાક ઉડાવી, હા, બાગલને તો પાણી નહીં, મોઢેથી ધૂળ જ મળશે. એક સપ્તાહ પછી અચાનક ખાડામાંથી ગરમ હવા અને ભીની માટી નીકળી. ગોરધનને આશા આવી અને થોડા જ કલાકોમાં પાણી ઝબૂકતું ઉપર આવવા લાગ્યું. ગામવાળા દોડીને આવ્યા. બધા આશ્ચર્યચકિત. સુકાઈ ગયેલા ગામમાં ફરી ઉલ્લાસ ફેલાયો. ગોરધનના નક્કર વિશ્વાસથી ગામ બચી ગયું. તે દિવસથી સુખાપુરના લોકો શીખી ગયા.